આજે ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજ જુનાગઢ આયોજિત એકતાલીસમાં સમૂહ લગ્નની અંદર ખૂબ સારી માત્રામાં બટુકો અને ચાર લગ્ન અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ આયોજનના ભાગરૂપે આજે ઔદિચ્ય ઝાલાવાડી વાડીમાં ખૂબ બ્રહ્મ સમાજ એક ઉમટી પડ્યું છે અને અનેક દાતાઓ, જેમાં બ્રાહ્મણો ઉપરાંત ઇતર જ્ઞાતિના અનેક દાતાઓ જોડાયેલા છે. આ દાતાઓ જે દર વર્ષે અમને મદદરૂપ બને છે તેનો પણ અમે આભાર માનીએ છીએ અને આવી રીતે મદદરૂપ બનતા રહીએ અને અનેક દીકરીઓ અને દીકરાઓના આવા પ્રસંગ અમો કરતા રહીએ. તે તેમજ અમારા એક વડીલ અને બ્રહ્મગુરુ એવા મુક્તાનંદ બાપુ જે અમને આશીર્વાદ આપે છે, એમના આશીર્વાદથી આજે ખૂબ પ્રગતિ કરીએ છીએ અને આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
નમસ્કાર, જય પરશુરામ. ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજ જુનાગઢ આયોજિત એકતાલીસમો સમૂહ લગ્ન સમસ્ત બ્રહ્મ સમાજ માટે. આ સમૂહ લગ્નમાં ચાલુ વર્ષે ચાર નવ દંપતીઓ જોડાયા છે અને ચૌદ બટુકો યજ્ઞોપવિત માટે જોડાયા છે. અમારા આ ઔદિચ્ય ઝાલાવાડી સમાજના પ્રમુખ ભાઈ શ્રી પ્રફુલભાઈ જોશી, ઉપપ્રમુખ શ્રી જયદેવભાઈ જોશી, હું મહામંત્રી મહેશભાઈ જોશી, કન્વીનર કમલેશભાઈ ઠાકર વગેરે મિત્રોની જહેમતથી છેલ્લા એકતાલીસ વર્ષથી સમસ્ત બ્રહ્મ સમાજ અને ઇતર જ્ઞાતિ તમામના સહકારથી આવા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. ચાલુ વર્ષે અમને સનાતન ધર્મશાળા ના મળી એટલે અમારી ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજની વાડીમાં આ કાર્યક્રમ આજે યોજાયો છે. સર્વે જ્ઞાતિજનો, સર્વે દાતાશ્રીઓ, સર્વે ઇતર જ્ઞાતિના દાતાશ્રીઓ તમામનો આ તકે અમે આભાર માનીએ છીએ. સમાજ એમના તરફ ઋણી રહેશે અને આપનું વર્ષોથી જે યોગદાન આપ આપતા રહેશો અને આપના યોગદાનથી અમે આવા સત્કાર્યો કરતા રહીએ, નિમિત્ત બનતા રહીએ એવી આપ સર્વને ઈશ્વર ખૂબ પ્રાર્થના, ઈશ્વર ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના. જય પરશુરામ, મહાદેવ હર.